શહેરી ગ્રામ્ય વિસ્તાર આ તમામ જિલ્લામાં જે પ્રકારે ડ્રગ્સ દારૂ આના બેફામપણે બેફલાને રોકવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સે નોટું ડ્રગ્સ નામનું નશા મુક્ત ગુજરાત અભિયાન ચાલુ કરવામાં આવ્યું જેના અંતર્ગત નવ્વાણું જીરો નેવું નેવ્યાસી ત્રણસો પાસઠ નંબર આ વોટ્સઅપ નંબર દ્વારા ગુજરાતના તમામ નાગરિકો પાસેથી લોકો પાસેથી કયા જિલ્લામાં કઈ શેરીમાં કયા ગામડામાં કયા ચાર રસ્તા પર ડ્રગ્સ દારૂ કે અન્ય નશાકારક દ્રવ્યોનું વેચાણ થાય છે એની વિગત આપવાની અપીલ કરવામાં આવી હતી જાહેર નંબર મૂકવામાં આવે તો જે પ્રકારની વિગતો અત્યારે સામે આવે છે એમાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર એ ગૃહ વિભાગ બુટલેગરો પેડલરો અને કૂટણખાના ચલાવનારા લોકોને રોકવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય જીગ્નેશબેન પીવાણી અને સમગ્ર ગુજરાત કોંગ્રેસની ટીમે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ચાલતા ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ વિશેની વિગતો જાણવા માટે ઘણી બધી જગ્યાએ લોકોનો સંપર્ક કર્યો એમાંથી એક શિવપુરની વિગત આપણી સામે આવી હતી એ વસ્તુને આગળ વધારતા ગુજરાતના આ નંબર પર વોટ્સઅપ નંબર પર જે વિગત અત્યારે આવી છે અને આવતીકાલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી બનાસકાંઠાના પાલનપુર વિસ્તારમાં જઈ રહ્યા છે પ્રવાસે કાર્યક્રમમાં જઈ રહ્યા છે ત્યારે ત્યાંની જનતાએ જે એમનો ગુસ્સો છે જે એમનો આક્રોશ છે જે એમની લાગણી માગણી છે કે ગુજરાતમાં બનાસકાંઠા પાલનપુર વિસ્તાર અમારો નશામુક્ત થવો જોઈએ ડ્રગ્સ મુક્ત થવો જોઈએ એની વિગતો સાથે એ રજૂઆત અમારા વોટ્સઅપ નંબર પર તમામ વિગતો સાથે મૂકવામાં આવી છે જ્યારે આવતીકાલે ગૃહમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી આ વિસ્તારની મુલાકાત કરતા હોય ત્યારે કોંગ્રેસ પક્ષ વતે માંગ કરીએ છીએ કે આ અલગ અલગ જગ્યાએ થતાં ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓને કાયમી રીતે બંધ કરવામાં આવે કાલે મુલાકાત કરવા જશે એટલે સ્વાભાવિક છે ત્યાં અડ્ડાઓ બંધ કરવાની પ્રવૃત્તિ થશે પણ એ કાયમી બંધ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે ગુજરાતમાં માત્ર ખાલી બોલિવૂડના બી ગ્રેડના પિક્ચરોમાં ડાયલોગ બોલાતા હોય જમરબંધીને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અડધી રાત્રે મને ફોન કરજો આ પ્રકારના ડાયલોગોથી ડ્રગ્સ પેડલરો બુટલેગરો કુટણખાના ચલાવનારા ઉપર રત્તી ભરનો પણ ફરક પડતો નથી બેફામ બનીને લોકો ગુજરાતમાં યુવાનોના ભવિષ્યને અંધારામાં ધકેલી રહ્યા છે જે વિસ્તારમાં ગયા વડગામમાં ગૃહમંત્રી શ્રી અડધી રાતે મને ફોન કરજો આખી સરકાર તમારી સાથે ઊભી છે આવી ડાઈ ડાઈ વાતો કરી હવે ગુજરાતમાં વડગામને ત્યારા પાલનપુરની જનતાએ અત્યારે જે વિગત આપી છે એ આપ સૌના માધ્યમથી સરકારશ્રીને મૂકવા માંગીએ છીએ કે આટલા બધા સુનિયોજિત રીતે ચાલતા ડ્રગ્સના અડ્ડાઓને કેવી રીતે બંધ કરાવો છો જે પ્રકારની વિગતો સામે આવી છે હું આપની સામે રજૂ કરી રહ્યો છું કોંગ્રેસ પક્ષના ઓફિશિયલ જે પ્રકારે રિલીઝ કરેલો નંબર નશામુક્ત અભિયાનનો WhatsApp નંબર એમાં ગુજરાતના એક જાગૃત નાગરિકે જે ખરેખર નશાને બંધ કરાવવા માગે છે એને જે વિગત આપી છે એમાં ખૂબ ઊંડાણપૂર્વક વિગત છે કે ડ્રગ્સ ક્યાં મળે વેચાય છે જુગાર ક્યાં રમાય છે ઇંગ્લિશ દારૂ ક્યાં મળે છે અને દેશી દારૂ ક્યાં મળે છે આ તમામ વિગત જો એક સામાન્ય નાગરિક ગુજરાતનો શોધી શકતો હોય તો ગુજરાતમાં ચાલતી ત્રીસ વર્ષની સરકાર કેમ આટલી ડિટેલમાં જાણકારી મેળવી શકતી નથી વિગત આપને આપું છું ડ્રગ્સના વેચાણ આ ગાંજો ક્યાં ક્યાં મળે છે પાલનપુરમાં કીર્તિસ્તંભમાં મિથુન દાદા ખારાવાસમાં અજય અજહરભાઈ ગુલાબભાઈ પુતળા પાસે વિક્કી માળી વીરભાઈ ગેટ આગળ એરોમા સર્કલ આગળ ગુડ્ડુ સિંહા માન સરોવર ફાટક નીચે છાલિયા સાલાર તેમજ તેનો ભાઈ અમીર રોડ આગળ અરવિંદભાઈ સાત સંચા આગળ ઈશાદભાઈ બાદલપુર આગળ અક્રમ જુગાર ક્યાં ક્યાં રમાય છે રેલવે સ્ટેશન આગળ કીર્તિ માળી એરોમાં સંકલ આગળ રિજવાન દાદા ઢુંડિયાવાડી પોલીસ ચોકી પાસે ભરતભાઈ મફતપુરા વા ધીર્યો રમેશ ઇંગ્લિશ દારૂ પણ ક્યાં મળે છે એની પણ વિગત આ નાગરિકે આપી છે આપણને રવિ માળી શૈલેશ મોચી બબુલુ ઠાકોર ચકો ઠાકોર છલિયો સલાડ દીપક ઠાકોર આ બધા લોકો હોમ ડિલિવરી સુધીની સુવિધાઓ આપી રહ્યા છે દેશી દારૂના અડ્ડા પાલનપુરમાં કઈ કઈ જગ્યાએ ચાલે છે એની વિગત આપી છે દિલ્હી ગેટ અમીર રોડ રોડ રેલવે સ્ટેશન મસ્જિદ પાસે સોસાયટી જનતાનગર ઢુંડિયાવાળી મફતપુરા જનતાનગર અને ચામુંડાવાસ આટલી ડિટેલમાં એક સામાન્ય નાગરિક જો વિગત આપી શકતો હોય કે કઈ જગ્યાએ જુગાર ચાલી રહ્યો છે કઈ જગ્યાએ ડ્રગ્સ વેચાઈ રહ્યો છે કઈ જગ્યાએ ઇંગ્લિશ દારૂ હોમ ડિલિવરી થઈ રહી છે તો ભ્રષ્ટાચારનું ગૃહ વિભાગ કેમ અત્યાર સુધીમાં આ પ્રકારની કામગીરી કરી શક્યું નથી આવતીકાલે જ્યારે મુખ્યમંત્રી શ્રી વિસ્તારમાં જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી માંગ કરીએ છીએ કે આ લિસ્ટને સંપૂર્ણપણે ચકાસણી કર્યા પછી પાલનપુરમાં એક ટીપું પણ દારૂ ન મળે એ પ્રકારની કાયમી આ વસ્તુને બધીને નાથવાની કામગીરી કરવામાં આવે તો જ ગુજરાત આ વ્યસન મુક્ત ગુજરાત બની શકશે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મુખ્યમંત્રી અત્યાર સુધીમાં ડ્રગ્સ અને દારૂ મુદ્દે હરફ પણ ઉચ્ચારો નથી જેને આપણે મૃદુને મક્કમ કહેતા હોઈએ એને ગુજરાતના યુવાનોની કોઈ પડી જ નથી ડ્રગ્સ અને દારૂની બધી ગુજરાતમાં છેવાડાના ગામડા સુધી પહોંચી છે ત્યારે મુખ્યમંત્રી શ્રી આ બાબતે કંઈક બે હરફ ઉચ્ચારવા જોઈએ તે હરફ પણ ઉચ્ચાર નથી આ સાથે બુટલેગરો કેટલા બેફામ બન્યા છે

તમને કોઈ પોલીસ નહીં પકડે એની પર હું તમને ગેરંટી આપું છું કારણ કે અને પરમા સાહેબ બંને જણા મારી સાથે ભાગી છે રાણપુરમાં એલસીટી છે આપ જો પરમતી એન્જોય કરી શકો છો મારી પાસે સહીનચર તૈયાર હે આ છે એન્ડિપુટી ગ્રુપ આખો દુસકો ડ્રાઈવર લેપટોપ ચીન એજ્યુમેન્ટ આ વિડિયો આપને આપી દો છું પણ બુટલેગટની કેટલી હિંમત તમે જુઓ કે વિડિયો જાહેર કરીને એમ કહી રહ્યો છે કે તમારે કયા પ્રકારની બ્રાન્ડ જોઈએ છે અને મને તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરજો કે વાત કરજો આપને હોમ ડિલિવરી મળી જશે ત્યાંના એલસીબી પીઆઈ અને ત્યાંની પોલીસ મારી સાથે પાર્ટનર ભાગીદાર તરીકે છે આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે નમ્ન વાસ્તવિકતા છે જેને ભાજપ માફ કરશો ભારતીય જનતા પાર્ટીની સરકાર સંપૂર્ણપણે છુપાવી રહી છે ઠેર ઠેર ડ્રગ્સ વેચાય દારૂ વેચાય અને મે બુટલેકરો ત્યાં સુધી બેફામ બની ગયા કે મે પોતાની એડવર્ટાઇઝિંગ કરવા માટે વિડિયો બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકી રહ્યા છે આ વિડિયો ત્યારે ઇન્સ્ટાગ્રામ અને અલગ અલગ રીલમાં વાયરલ થયો છે હું માંગ કરું કે આ પ્રકારની જે પ્રવૃત્તિ સુરેન્દ્રનગરનો જિલ્લાનો આ વિસ્તારનો વિડિયો છે એ વિડિયો તપાસ કરીને આ બુટલેકરોની કેટલી હિંમત ચાલી છે દાખલારૂપ કામગીરી કરવામાં આવે તો ગુજરાતના જિલ્લાઓમાં જે ઘટનાઓ બની છે એને ક્યાંક અટકાવી શકાય દારૂબંધીને આપણે સરસ રીતે લાગુ કરી શકાય પણ આ માત્ર ને માત્ર ક્યારેક સફળ થાય કે સરકારની ઈચ્છાશક્તિ હોય નીતિ હોય તો જ આ પ્રકારની ઘટના આપણે રોકી શકીએ દારૂબંધીને સરસ રીતે લાગુ કરી શકીએ આવતીકાલે જયારે બનાસકાંઠા મુખ્યમંત્રી જાય ત્યારે બે સરફ બે હરફ આ બાબતે ઉચ્ચારે આ વિશે વાત કરે અને ત્યાંના આદિશના ચાલતા અડ્ડાઓને કાયમી બંધ કરાવે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે કોંગ્રેસ નેતાનું કહેવું છે કે દારૂ અને ડ્રગ્સ ના અડ્ડાઓ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી કાયમી ધોરણે બંધ કરાવે તેવી માંગ છે ગુજરાતમાં બોલિવૂડ ફિલ્મ ના ડાયલોગો ની જેમ બોલવામાં આવે છે કે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો આ પ્રકારના ડાયલોગો તો દારૂ અને ડ્રગ્સ ના અડ્ડા ચલાવનાર પર કોઈ પ્રકારે ફરક જે છે પડતો નથી જે ગુજરાતમાં દારૂ અને એના અડ્ડાઓ જે છે ધમધમી રહ્યા છે તેનાથી સાબિત થાય છે હવે તેમના સામે કાર્યવાહી સરકારે કરવાની છે તેવું કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે આ વિષય લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં